રાજસ્થાનના કોંગ્રેસના બે નેતાઓ વચ્ચે ખટરાગ તો છે જ. ભાઈ અશોક ગેહલોતને લઈ લો ને બધા સચિનજી પાયલોટને લઈ લો, એમને સીએમ થવું છે. નબળા માણસે પહેલો ભૂસકો માર દેલો. અરવિંદ કેજરીવાલે પહેલેથી જ ભૂસકો મારી દીધો હતો, એમાંથી નીકળી ગયા હતા. શરદ પવારની એનસીપી અને અજીત પવારનું અસ્તિત્વ નહીં હોય, આ લખી રાખો. અમારે પશ્ચિમ બંગાળમાં હજુ આવતા વર્ષે ચૂંટણી છે, અત્યારથી તૈયારી ચાલુ થઈ ગઈ. સતત વિજય મળે એ બી અઘરું છે અને સતત તમારી હાર થાય એ. નમસ્કાર મિત્રો, પંડ્યા રિપોર્ટમાં આપનું સ્વાગત છે. આજે નવા મુદ્દે આપણે નવી વાત કરીશું અને આઈડિયોલોજી સમજીશું, રાજકારણ કઈ દિશાએ છે દેશમાં. ગઈકાલે અથવા પરમ દિવસે કાશ્મીરના મુખ્યપ્રધાન અને નેશનલ કોન્ફરન્સના નેતા, યુવા નેતા ઓમર અબ્દુલ્લાનું એક નિવેદન બહાર આવ્યું છે. દિલ્હીની અંદર એમને એક નિવેદન આપ્યું છે કે ઇન્ડિયા ગઠબંધન હવે ICUમાં છે. આ વસ્તુ સમજવા જેવી છે. અને આગળ એમના નિવેદનમાં એવું પણ કહ્યું છે કે મારા પિતાશ્રી એટલે કે પેલા ફારૂક અબ્દુલ્લા એવું કહેતા હતા કે ભાઈ આ ઈવીએમમાં પ્રોબ્લેમ છે કે આમાં ભૂલ છે, એ માને છે, હું એમાં માનતો નથી. આ નિવેદન ગત લોકસભાની ચૂંટણીમાં જે સારું પરફોર્મન્સ કર્યું હતું એ ઇન્ડિયા ગઠબંધન માટે ખતરાની ઘંટડી સ્વરૂપ, કારણ કે બિહાર અંદર આપણે પરિણામ જોઈ લીધું. કારણ કે તને જે કંઈ હોય, 10,000 વાળું કારણ હોય, નવી મતદાર યાદીનું કારણ હોય, તો કોંગ્રેસ અને આ તેજસ્વી યાદવનું કચ્ચર ઘાણ નીકળી, રાષ્ટ્રીય જનતા દળ અને આ કોંગ્રેસનું કચ્ચર ઘાણ નીકળી ગયું. ભારતીય જનતા પાર્ટીના જનતા દળ યુનાઇટેડના ગઠબંધનનો જ્વલંત વિજય થયો. હવે આ ગઠબંધન આમાં શું છે કે તમે જીતો તો જ લોકો તમારી સાથે રહે. અને આ વસ્તુ જે સૌથી મોટી પાર્ટી ઇન્ડિયા ગઠબંધનની અંદર કોંગ્રેસ છે અને કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી. કેટલાક રાજ્યોની અંદર આપણે ચૂંટણી જીત્યા છીએ, 30 જે 15-20 વર્ષથી સત્તામાં રાહુલ ગાંધીના હાથમાં બાગડોર છે, કેટલાક રાજ્યોમાં જીત્યા હઈશ અને જીત્યા હઈશું તો એ સાચવી શક્યા નહીં. મધ્યપ્રદેશની અંદર એવું થયું. મધ્યપ્રદેશમાં યુવા નેતા ભાઈ શ્રી સ્વર્ગીય માધવરાવ સિંધિયાના દીકરા જ્યોતિરાજે સિંધિયાને રાજ્યાદીએ બેસાડવાના, એવું હોવું જોઈએ આઈડિયોલોજી. ત્યારે એની જગ્યાએ તમે ત્યાં પેલું કમલ ખીલવવા ગયા કમલનાથનું, એ પિક્ચર પૂરું થઈ ગયું ત્યાં તમારું. અને મહારાષ્ટ્રમાં ફરી પણ જે લોકસભાની ચૂંટણી વખતના વિધાનસભાની ચૂંટણીમાં તમે હાર્યા. આ વસ્તુ સમજવાની જરૂર છે. કમલનાથ મજબૂત નેતા હોત તો ત્યાં આગળ ચૂંટણી જીતાતી, પણ એ વસ્તુ થઈ શકે નહીં. હવે આ રાજસ્થાનમાં આપણે પ્રયોગ કરવાનો છે. આવતી વખત શું થાય, રાજસ્થાનની પ્રજા દર 5 વર્ષે સત્તા બદલી કાઢે છે, પણ રાજસ્થાનના કોંગ્રેસના બે નેતાઓ વચ્ચે ખટરાગ તો છે જ.
ભાઈ અશોક ગેહલોતને લઈ લો ને પેલા સચિનજી પાયલોટને લઈ લો, એમને સીએમ થવું છે. પણ આ તો કોકની સમજાવટથી બધું થાળે પડી જાય છે. તમારી પાસે એક રાજ્ય એવું છે મોટું કહેવાય એવું કર્ણાટક, એમાંય નાટક ચાલુ થયા છે. મજા હવે પેલા એમના ડીકે શિવકુમાર બજરંગબલી કોંગ્રેસના અને સિદ્ધારમૈયા ત્યાંના મુખ્યમંત્રી, એ બેની વચ્ચે ખટરાક તો હતો જ. ખટરાક આપણે પહેલેથી જોતા આવ્યા છીએ. હવે કંઈક સમાધાન થયું છે. સિદ્ધારમૈયા એમને ઘેર જમવા ગયા, ભોજન કરવા ગયા અને બધી વાતો થઈ છે. એટલે આમાં એક વસ્તુ છે કે તમારે આ ગઠબંધનને ભેગું રાખવું હોય. હવે આ બધું કેવું હોય કે ડૂબતું જહાજ, પેલું સ્વર્ગીય ગુજરાતના મુખ્યમંત્રી કહેતા હતા વિજયભાઈ રૂપાણી કે કોંગ્રેસ તો ડૂબતું જહાજ છે. એટલે કદાચ જો આ ઇન્ડિયા ગઠબંધન નબળું પડે ને એ ICUમાં હોય તો ડૂબતું જહાજ કહેવામાં કશી અતિશયોક્તિ નથી. અને એમાં સૌથી આમાં ડૂબતું જહાજ હોય, સૌથી પહેલાં એમાંથી જહાજમાંથી એવી કહેવત છે કે જે નબળા માણસે પહેલો ભૂસકો માર દે. એટલે અરવિંદ કેજરીવાલે પહેલેથી જ ભૂસકો મારી દીધો હતો, એમાંથી નીકળી ગયા હતા ગઠબંધનમાંથી. અને એ ગઠબંધન વગર ખાલી દિલ્હીમાં જ ફાવી શકે, બીજી એ ફાવવાના નથી, એ નક્કી છે. પંજાબમાં કદાચ એમને મત મળી જાય. એવી જ પરિસ્થિતિ મહારાષ્ટ્રમાં થઈ છે. મહારાષ્ટ્રમાં અત્યારે લોકોને એવું લાગે કે ભાઈ આ, માફ કરજો, મહારાષ્ટ્રમાં એવું લાગે કે ભાઈ આ જે અજીત પવારને પેલા બધા વચ્ચે જે ઝઘડો ચાલી રહ્યો છે એ પોલિટિકલ છે ને એનેથી આ સરકારને નુકસાન જશે. એવું નથી. આ જે દેવેન્દ્ર ફડણવીસ અને ઉપર બધા એવા લોકો બેઠા છે ને કે આ લોકોને એવા લડાવશે ને ભેગા જ નહીં થઈ શકે. અને આવતી ચૂંટણી કદાચ આ શિવસેના ઓરિજિનલ પેલી બાબા સાહેબવાળી અને પેલા ભાઈ ઠાકરે બંધુઓ અને ભાજપ ભેગી લડશે. શરદ પવારની એનસીપી અને અજીત પવારનું અસ્તિત્વ નહીં હોય, આ લખી રાખો, પથ્થર પર લખી રાખજો. એવું ઊભું થશે ને આ સમજી શકતા નહીં. હા, બધી વાતો કરવામાંથી ઊંચા નથી આવતા. રાહુલ ગાંધી કોઈ પણ જગ્યાએ જાય તો જે કેસેટો એક જ જાતની વાગ્યા કરે, કોઈ ત્યાંના સ્થાનિક મુદ્દા નહીં, ગુજરાતમાં ગુજરાતના મુદ્દા ઉઠાવવાના હોય, કર્ણાટકની વાતો થાય, અહીંયા આગળ બિહારની વાતો થાય, એમપીની વાતો થાય, ગુજરાતનો ખેડૂતોનો મુદ્દો ઉઠાવવો જોઈએ. આ સમજવા જેવી પરિસ્થિતિ. પોલિટિકલ પાર્ટી લઈને તમે જ્યારે બેઠા હો બરાબર, તો ભલે આપણો આઈડિયોલોજી વિચારસરણીથી વિરોધ રહ્યો અને તમારી તૈયારી જે ભારતીય જનતા પાર્ટી ત્યાં ચૂંટણીની તૈયારી એ ઘરમાં લગ્ન હોય એવી તૈયારી કરે, એમના ઘરમાં દીકરા દીકરીના લગ્ન હોય એવી તૈયારી ભારતીય જનતા પાર્ટી ચૂંટણીમાં કરે છે.
તમારે પશ્ચિમ બંગાળમાં હજુ આવતા વર્ષે ચૂંટણી છે, અત્યારથી તઈ તૈયારી ચાલુ થઈ ગઈ અને તઈના નેતાઓ પર હુમલા થવાની શક્યતા છે, ભારતીય જનતા પાર્ટીની એવી ધમકીઓ મળે છે. છતાં એમના નેતા તઈ જાય છે, મિટિંગો લે છે, એ વિસ્તારની અંદર જાય છે. ગૃહમંત્રી, વડાપ્રધાન વારંવાર સભાઓ કરે છે. કારણ કે લોકશાહીની અંદર પોલિટિકલ પક્ષ લઈને બેઠા હો, છેલ્લે તો તમારે સત્તામાં તમારે સત્તા જ જોઈતી હોય, સત્તા જ અંતિમ લક્ષ્ય હોય, તો તમારાથી કંઈક થઈ શકે, સારું ખોટું જે કંઈ કરવા માંગતા હોય તમે, તો જ થઈ શકે. ને આ વસ્તુ દરેક હવે તમારું ત્યાં આગળ હજુ તો કંઈક આમ ખબર જ નથી પડતી તમે લોકો ત્યાં શું કરવા માંગો. અને આ મમતા દીદી જે તઈ બંગાળમાં આજે ભાઈ ઉમર અબ્દુલ્લાએ વાત કરી, કોંગ્રેસને બે ભેગા ચૂંટણી લડશે. આ કોંગ્રેસવાળા કહે આ બંગાળ તો આપણી વાત પહોંચવાની નથી, બંગાળીવાળા સમજે નહીં. ગુજરાતમાંના બધા જે કોંગ્રેસવાળા સમજતા એ કહે કે મમતા દીદીને કોંગ્રેસ પશ્ચિમ બંગાળમાં એક થઈને ચૂંટણી લડશે? લડશો? ગુજરાતમાં આમ આદમી અને કોંગ્રેસ ભેગા થઈને ચૂંટણી લડશો? લડવા દેશો? આ સમજવાનો પ્રશ્ન છે. એટલે તમે ICUમાં જ તો બહાર નીકળવાના જ નહીં, પેલા નીકળવા દે નહીં તમને. જેવા તમે આઈસીયુમાંથી બહાર નીકળો, સેટ કોશિશ કરો એવું ઇન્જેક્શન ચડાવો, ફરી 6 મહિના તમે આઈસીયુમાં જતા રહો. આ ચડી ગયું ગુજરાતની અંદર આપણે જૂતા કાંડ થયું, એ ઇન્જેક્શન બરાબર ચડ્યું તમને બધા લોકો, ખાસ કરીને આ બે પાર્ટીઓ જે 2027માં ભાજપને હરાઈને ગુજરાતના ઇન્દ્રાસન પર બેસવાની સત્તા જોવે છે એ લોકોને. એટલે પોલિટિકલ પાર્ટીઓ ચલાવવી હોય ત્યારે તમારે ઘણું બધું સહન કરવું પડે, ઘણી બધી તૈયારીઓ કરવી પડે ને ઘણા બધી જગ્યાએ દોડવું પડે. એકાદી બે હાર થાય આપણે એવું માનીએ છીએ. પોલિટિકલ પાર્ટીમાં એવું નથી કે તમને વિજય જ મળે, પણ સતત વિજય મળે એ બી અઘરું છે અને સતત તમારી હાર થાય એ અઘરું, કારણ કે લોકો માનસિકતાથી જીવે છે. લોકો જે મતદારો છે એ માનસિકતાથી જીવતા હોય. તમે પોલિટિકલ પાર્ટી આ બધી વાતોમાં એસઆર ને આ ને તે ને બધી વાતોમાં તમારે પડવાની જરૂર નથી. તમારે ફક્ત લોકોના પ્રશ્નો, લોક પ્રશ્નો, સામાન્ય પ્રશ્નો, લોકલ પ્રશ્નો માટે તમારે લડાઈ લડવી પડે. રાહુલ ગાંધીએ ઘણા બધા કહેતા હોય કે ભાઈ આ જે ફર્યા, આખા દેશમાં ભ્રમણ કર્યું ને ચૂંટણી જીતી ગયા, એ કરો, તમારે આ બધાને કહેવાની શું જરૂર? એ તો પાવરફુલ કામ કરેલું સાહેબ. તમે કાશ્મીર કન્યાકુમારીથી લઈને કાશ્મીર પદયાત્રા કરી, એ તો પાવરફુલ કામ હતું, તો કોઈ ના કરી શકે. આ મર્દાના કામ હતું અને સૌને સાથે લઈને ચાલવાનું, કોઈ પણ જ્ઞાત જાત ધર્મનો ભેદભાવ નહીં. એ કામ તમે કરેલું.
અને આમાં પોલિટિકલ પાર્ટી હોય ને, બધાના અહમ હોય, કારણ કે અત્યારે તો મોદીજી સત્તામાં છે એટલે બીજા બધાનો અહમ ના હોય. જનતા દળ, બનતા દળ, આ ચંદ્રબાબુ નાયડુ એમને એમ જોઈન્ટ થયા. મોદી સાહેબ એમની પેલી વડનગરની સ્કૂલમાં જ્યારે ભણતા હશે ત્યારે આ બે બધા હાથે ભણતા હતા, ચંદ્રબાબુ નાયડુ ને નીતિશ કુમારને બધા, કે ભાઈબંધની યારી, આપણો જૂનો ભાઈબંધને સાચવવું પડે ને એની જોડે જ રહેવું પડે કોઈ પણ પરિસ્થિતિમાં, એવું તો નહીં હોય ને. સત્તા છે મોદી સાહેબ જોડે, ભારતીય જનતા પાર્ટી પાસે સત્તા છે. બાકી આ તો એવું કહેતા હતા કે નીતિશ કુમાર માટે દરવાજા કાયમ માટે બંધ થઈ જવાના. માન્ય ગૃહમંત્રી વર્તમાન અમિતભાઈ શાહ બોલ્યા હતા એવું કે જનતા દળ નીતિશ કુમાર માટે ભારતીય જનતા પાર્ટીના દરવાજા કાયમ માટે બંધ થઈ ગયા. હવે ચંદ્રબાબુ નાયડુને જેલમાં પુરાઈ દીધા હતા. ગઠબંધન થયું ને, ફરી ફરી એમની સત્તા સરકાર ચાલે છે ને, અને બિહારમાં પાછા જીત્યા અને કેન્દ્રમાં ટેકો છે આ લોકોનો. એટલે આમાં સમજવાની વાત એ છે કે સત્તા હોય તમારી પાસે તો લોકો તમને તમારી હાથે રહે અને લોકો તમને બીજા રાજ્યમાં સત્તા લાવે, લોકો તમને મત આપે, પોલિટિકલ પાર્ટીઓ પણ તમારી સાથે રહે. સત્તા જતી રહે પછી તમને ભાજીના ભાવે કોઈ પૂછે નહીં. એવી હાલત અત્યારે ઇન્ડિયા ગઠબંધનની છે. સત્તા તમારી પાસે છે નહીં, એ પ્રમાણેના પગલાં આઈડિયોલોજીથી લેવાતા નથી. તમારો કોક નેતા ચૂંટણી આવે એટલે ધર્મ વિરુદ્ધ ભાષણ કરી દે, તમારો કોક નેતા ચૂંટણી વખતે ભગવાન વિરુદ્ધ બોલી નાખે. પેલા કોઈ એક નેતા બોલે ને, રામના અસ્તિત્વ વિશે મને શંકા છે. અલ્યા શરમ આવે, તારા ભેજાના પેદાશની વાત તારી પાસે રાખ. તું તને તો નુકસાન કરું છું, રામચંદ્ર ભગવાન તો તને કશું નહીં કહેવાના, પણ તારી પોલિટિકલ પાર્ટીને તું અસ્તિત્વ પૂરું પિક્ચર પૂરું કરી નાખી. તારા આ મગજમાં સોચ આવી કઈથી, તને સમજણ નથી પડતી? કારણ કે ધર્મ અને ધર્મ પર ચાલતો દેશ છે. એવું નહીં કે રામચંદ્ર ભગવાન, આપણે અલ્લાહ, ઈસુ, કોઈ પણ ધર્મના ભગવાન, કોઈ પણ ધર્મના જે ઈષ્ટ દેવતા હોય, ધર્મ પુસ્તક હોય, એની પર તમારે આ રાજકારણવાળાએ બોલવાનો અધિકાર નથી. આ ભારતીય જનતા પાર્ટીએ તો એમને ખબર છે કે બહુમતી મતો હિન્દુ પાસે છે, એટલે એ લોકો તો જે આઈડિયોલોજીથી ચાલે છે ચાલવાના છે. અને ગુજરાતની અંદર, ભારતની અંદર રામ મંદિર બનાવવાનું હોય, ગણપતિ મંદિર બનાવવાનું હોય, હિન્દુ ધર્મસ્થાન બનાવવાનું હોય, તો સુપ્રીમ કોર્ટ પણ એના વિરુદ્ધ જઈ શકે નહીં. તમે આ વસ્તુ મગજમાં ઉતારી લેજો. એટલે તમારે આ મેટરોમાં પડવાનું ના હોય. કોઈ પોલિટિકલ પાર્ટી હોય, ધર્મ વ્યવસ્થા અને રાજ વ્યવસ્થા બે એકબીજાથી આ બધી રાજ્ય શાસન ચલાવવાની સિસ્ટમ છે. રાજાશાહી વખતે એવું હતું કે ધર્મ વ્યવસ્થા અને રાજ વ્યવસ્થા એકબીજાથી ચાલતી વસ્તુ, પણ ધર્મ વ્યવસ્થાના નિયમો અલગ કે રાજ વ્યવસ્થાના નિયમો અલગ. ધર્મ વ્યવસ્થામાં કોઈ જૂઠું ના બોલે, સત્યના માર્ગે ચાલે, અહિંસાના માર્ગે ચાલે, એ બધું હોય. અને રાજ વ્યવસ્થામાં નર્યું જુઠ્ઠું બોલે, ઘણીવાર સત્તા માટે ધર્મના રસ્તે પણ ચાલવું પડે, આ બધું હોય, બરાબર. એ જમાનામાં હતું. અત્યારે તો ધર્મ વ્યવસ્થાવાળા રાજ વ્યવસ્થામાં ઘૂસી ગયા અને રાજ વ્યવસ્થાવાળા ધર્મની દુકાનો ખોલીને બેસી ગયા. એમને આ બધાને કેવું હોય કે એમને કોઈ આ બધા જે મોટા મોટા મઠો ને મઠાધિપતિઓ ને બધું હોય, જે મોટી મોટી મદરેસાઓ, મોટી મોટી ચર્ચો લઈને જે કરોડો રૂપિયાનો વહીવટ લઈને બધું બેઠા હોય ને, એ કે આ નેતાઓ એમને જે તમારી લાગણી હોય ને ધર્મના લોકોની, એ અહીંથી ના હોય, એ અહીંથી હોય લાગણી. આ બધું મગજમાં લોકોએ ઉતારવાની જરૂર છે હવે તો બધી. કારણ કે નહીં તો જો તમે નહીં ઉતારો ને તો તમને સમજણ પડી જશે આ બધી. આ જે પરિસ્થિતિની અંદર આપણે દેશની અંદર જે પરિસ્થિતિ પેદા થઈ રહી છે ને એમાં પોલિટિકલ પાર્ટીઓ હલવાઈ ગઈ છે, આ ઇન્ડિયા ગઠબંધનવાળા ખાસ કરીને. એટલે પછી હું સત્તામાં સતત હારે એટલે એમના રાહુલ ગાંધી પોતે એમનું જે બયાન આવતું, એમનું ભાષણ, એમાં એ બારીકાઈથી ઘણી બધી કાળજી રાખતા હોય. એ એમને પેલું કહ્યું એમ દરેક પ્રાંતનો મુદ્દો ઉઠાવવા જેવો છે. એક જ જાતનું જે ટાઈપિંગવાળું ભાષણ એમને બંધ કરવું જોઈએ અને દરેક રાજ્યમાં જઈને ખુલીને બોલવું. હજુ ખુલીને બોલો. તમે સત્તામાં નથી એટલે તમારાથી કોઈ સત્તામાં હોવ તમારાથી તમારે ડરવું પડે. તો તમે સત્તામાં નથી, તમારે આવવાનું છે, એટલે તમારે બોલવામાં કોઈનાથી ડરવાનું નથી. લોકશાહીમાં બોલે એના જ બોલ વેચાય. પણ જે ઇન્ડિયા ગઠબંધનના બીજા નેતાઓ છે કે જે લોકો ધર્મના નામે, ભગવાનના નામે બોલે, એમને પાછી બીજી કહેવત, ના બોલે આમ નવ ગુણ. તું તો ડૂબું છું પણ બીજાને લઈને ડૂબું છું. આ વસ્તુ સમજવાની જરૂર. એટલે એ બધાથી જે ઇન્ડિયા ગઠબંધનને તકલીફ પડી રહી છે દરેક રાજ્યની અંદર. ખાલી આમાં શું છે કે હવે તમે એટલી જ આ વસ્તુ તમારે વિચારવી પડશે. આ બધા માટે વિચારવું પડે છે. આદિવાસી વિસ્તારોની અંદર બી પોલિટિકલ પાર્ટીઓ અલગ હોય. ગુજરાતની અંદર વાત લઈ લો તો તમે કોંગ્રેસને aam Aadmi party alliance કરો, પણ aam Aadmi party કોંગ્રેસમાં ઘણા બધા નેતાઓ, aam Aadmi party તો જબરજસ્ત અત્યારે વિસ્તરી રહી છે આદિવાસી વિસ્તારમાં. એક જ ચાલે, ચૈકર ચાલે, ટાઈગર.
એની સામે આ ભારતીય કોંગ્રેસવાળા ટક્કર લેવા આનંદ પટેલ એકલા. બીજા તમને કોઈ નેતાઓ આદિવાસી પટ્ટીમાં ગુજરાતમાં દેખાય છે? આ નીચે તુષારભાઈ છે, એ સોબર માણસ છે. દરેક રાજ્યમાં આવી પરિસ્થિતિ હશે, ત્યાં તમે આ ઇન્ડિયા ગઠબંધન તમારા આઈસીયુથી બહાર કાઢવું જ પડે, દોડાવવું પડે. આ ઉમરભાઈ જે વાત કરીને એ સમજવા જેવી વાત છે, કારણ કે એમને ખબર છે કે અહીં કાશ્મીરમાં મારા 12 વાગી જશે જો હું ભાજપ જોડે નહીં જાઉં તો. કારણ કે આ શબ્દો ઉમર અબ્દુલ્લાના નથી, ઉમર અબ્દુલ્લાની સત્તા જતી રહેવાની છે એના શબ્દો છે. આ કોંગ્રેસે સમજવા પડશે. આ લડવું તો પડશે, વિપક્ષ મજબૂત આપવો જ પડશે. આજે રાહુલ ગાંધી જે છટાથી ઊભા થઈને લોકસભામાં જવાબ આલે છે, ભલે ઘણા ભાજપના નેતાઓ ને એના બધા જે આ આપણે એને ખોંધિયા શબ્દ આલીએ, એ બધા કહેતા હોય કે રાહુલ ગાંધીને બોલતા નહીં આવડતું ના તે. તમે રેન્કિંગ જોઈ લેજો, લોકસભાની અંદર જે છટાથી જવાબ આલે છે ને, બોલાતું નથી, હા મેં જવાબ નથી હલાતો. તો બધી પેલી બીજી બધી વાતો હોય ને એ બધા પર ચાલ્યા કરે ને એ બધું ચાલી જાય. સત્તા એ બે નંબરની વસ્તુ છે. આપણે દેશ જીવતો રાખવો પડશે, કારણ કે અત્યારે આપણે બી દેશ બધાને બધી ખબર છે. મોદી સાહેબ આ પુટિનજી આયા એ બધાને બધી ખબર છે કે બે ધારી તલવાર વચ્ચે ભારત પીસાઈ રહ્યો છે. તમારાથી ખુલ્લી અમેરિકાનો વિરોધ કરવાની તમારી તાકાત નથી, પુટિનનું સ્વાગત તમારે કરવું જ પડે. બહુ સમજવા જેવી વસ્તુ છે. એટલે પોલિટિકલ પાર્ટીઓ ક્યાંક આ બધી વાતોમાં અટવાઈ ના જાય અને દેશને છેલ્લે નુકસાન ના થાય આ વસ્તુ જો. એટલે મજબૂત રીતે અંદર તમે લડો, હવે દેશ માટે તમારે બધા એક રહેવાનું, એ વસ્તુ બી તમારે સમજવાની જરૂર છે. સાઉથમાં ઇન્ડિયા ગઠબંધન મજબૂત રહેશે, આ વસ્તુ નક્કી છે. અને કદાચ એક એવો પણ મોટો પ્રયોગ આવી રહ્યો છે, આવતી લોકસભાની ચૂંટણી પહેલાં હિન્દુસ્તાનમાં વિરોધ પક્ષના જે પક્ષો છે, વિરોધ પક્ષના નેતાઓ એવો આઈડિયોલોજી પ્રયોગ લઈને આવી રહ્યા છે, ફરી એક થાય. કારણ કે આ તો રાજકારણ છે, કોઈ ક્યારે કોઈનો દુશ્મનને મિત્ર હોતા નથી, દુશ્મન કા દુશ્મન દોસ્ત. એટલે આપણે ટાર્ગેટ તો પેલાને પાડવાનું છે, અત્યારે ભલે એવું લાગતું હોય પણ ટાર્ગેટ પેલાને પાડવાનું છે, પેલાને પાડવા એક થાય. અને બધું કંઈ આ પેલું કોઈ આખી જિંદગીના એમઓયુ કરાવીને આવ્યા નથી, આપણે વારંવાર કહીએ છીએ, એટલે આપણે સમજવાની જરૂર છે. પણ જે આઈસીયુમાં રહેલું ઇન્ડિયા ગઠબંધન છે એને બહાર કાઢવું જ પડે. એના માટે કોંગ્રેસે જ પ્રયત્ન કરવો પડે, રાહુલ ગાંધીએ જ પ્રયત્ન કરવો પડે. અને પહેલાં તો તમારા પ્રમુખ આટલી બધી ઉંમરના વડીલ માણસ છે, એને આરામ આપો, નવા પ્રમુખ બનાવો તમે. આ ખડગે સાહેબને આટલી ઉંમરે બચારાને તકલીફ પડે, એને કંઈ બીજું કંઈ જવાબદારી સોંપો. અને એવું કોઈ તમે ભલે દલિત નેતા લો, ભલે ઓબીસી નેતા લો, પણ યંગ બનાવો, કમ્પ્લીટ જે દોડી શકે એવા નેતા બનાવો કે જે આ રાહુલ ગાંધીને થોડો ભાર ઓછો થાય એમ. કારણ કે આજે એવા પણ આક્ષેપ થઈ રહ્યા છે કોંગ્રેસની અંદર કે પરિવારવાદ.
એ કારણ કે એમાં શું છે કે એ લોકો સત્તા અને જે પોલિટિકલ પાર્ટીનું જે એમનું નેટવર્ક છે, એ પોતાની આ જે એ આભા છે ને, એ આભાની આજુબાજુ જ રાખે છે, એનાથી દૂર જવા નથી માગતા. પાર્ટી ચલાવી હોય તમારે, સત્તા મેળવવી હોય તો આ બધું ભૂલી જવું પડે. સમજવાની વાત છે. ઘણા લોકો એવું કહે છે, આપણે તો ચોખ્ખી વાત કરીશું આ વિડીયો માધ્યમથી, ઘણા લોકોને મરચાઈ લાગશે, પણ જેને ઘણા લોકો એવું કહેતા તમને સાંભળવા મળ્યા હશે કે જ્યારે રાષ્ટ્રપતિ બનાવવાની વાત આવી ત્યારે જેને દેશના વડાપ્રધાન બનાવવા જોઈએ એને રાષ્ટ્રપતિ બનાવ્યા, અને જેને દેશના રાષ્ટ્રપતિ બનાવવા એને વડાપ્રધાન બનાવ્યા. કોંગ્રેસે ભૂલ કરી હતી એ વખતે. આવી બધી ભૂલો ક્યાંક ને ક્યાંક પેલું વાતાવરણ છે ને હોરાની આસપાસ રહે એના માટે એ કરતા હોય એ ખોટી છે. પોલિટિકલ પાર્ટી તમે જ્યારે લઈને ચાલો ત્યારે તમારે આ બધું કરવું પડે. ડિક્ટેટર ઇન્દિરા ગાંધી, તમે એ વખતની પોલિસી જોઈ નહીં હોય, એ ડિક્ટેટર પોલિટિકલ જે સેન્સ લઈને નીકળેલા લોકો આજે બી છે ડિક્ટેટર ભારતની અંદર, ભલે ના પાડે, દબાવવાની વાત કરે, એમના વિરુદ્ધ કશું બોલાય નહીં, કોઈ જગ્યાએ ચલાવાય નહીં, તમે બોલો તો તમારી સામે ગમે તેથી કે કેસ ઊભો કરી દે ખોટો, તમને જેલમાં નાખી દે, તમારી ચેનલ બંધ થઈ જાય, તમારી દુકાન બંધ થઈ જાય, તમારી ફેક્ટરી બંધ થઈ જાય, તમારી પર આઈડી ઈબી સીડી લાગી જાય. આ ડિક્ટેટર પોલિસી ઇન્દિરા ગાંધી અને પછી આપણે નામ નથી દેવું, ચાલી રહી છે. પણ ક્યારે આ ડિક્ટેટર પોલિસી મજબૂત વિપક્ષ ઊભો થાય ને તો આ બધી જતી રહી. ઇન્દિરા ગાંધીને પણ જતું રહેવું પડ્યું હતું. અને ઇન્દિરા ગાંધીને રેલવે સ્ટેશન, રેલવેના ફાટક આગળ પોલીસે ધરપકડ કરવાની વાત કરી હતી ત્યારે મોરારજી દેસાઈ આ દેશના વડાપ્રધાન હતા અને ચરણસિંહ ગૃહપ્રધાન હતા. આ બધું બધાને ના ખબર હોય. અને ત્યારે મોરારજી દેસાઈને ઇન્દિરા ગાંધીએ ફોન કર્યો હતો વડાપ્રધાનને, પૂર્વ વડાપ્રધાને, કે તમારી પોલીસ મને પકડી રહી છે અને આ કેવી રીતે આવું ચાલે એમ, હું માજી વડાપ્રધાન છું, મને એરેસ્ટ કરે છે. સાહેબ, આ દેશના મર્દ વડાપ્રધાન મોરારજી દેસાઈ, ગુજરાતી અનાવિલ બામણ, એને જવાબ આલેલો કે મારે આમાંથી ડાયરેક્ટ કોઈ ડિસિઝન લઈ શકાય નહીં, આ ગૃહમંત્રીનો વિષય છે અને એમને જો પૂછ્યા વગર હું કંઈક બંધ કરું તો મેં મારું ડાપણ ગણાશે, દોઢ ડાપણ ગણાશે. છે તમારામાં તાકાત કોઈનામ? એટલે અને નતા સાહેબ, એમને ઇન્દિરા ગાંધીને પોલીસ સ્ટેશન જવું જ પડ્યું હતું ને જવાબ આપવો પડ્યો હતો. એટલે આ બધા નેતાઓથી દેશ બનેલો છે ને, એ બધા નેતાઓને આપણા આઈડિયોલોજીથી ચાલવું પડે. અને કોઈ પોલિટિકલ પાર્ટી કોઈના જવાથી, આવવાથી, ગઠબંધન તૂટી જવાથી, રહેવાથી કોઈ પોલિટિકલ પાર્ટીનું અસ્તિત્વ નથી મટી જવાનું. આપણે કોઈ વસ્તુથી મુક્ત માગતા હોઈએ તો આપણે એનાથી યુક્ત થઈ જતા હોય એ વાત કરવાની. કારણ કે આપણે કોઈનાથી મુક્ત શાસન માગતા હોઈએ તો આપણે એનાથી યુક્ત થઈ ગયા એ જોવાનું. અને યુક્ત થઈ ગયેલા અંદર બેઠીને પછી ખરા ટાઈમે કયા આગળથી બોમ્બ ફેંકે કશું કહેવાય નહીં, ધડામ થાય. પેલું આપણે ભૂતકાળમાં એક વખત કહેલું કે કેસર કેરીના આંબામાં એની કેપેસિટી હોય, ગમે તે થાય 10-15 મણ કેરી સહન કરી શકે, એની પર કદાચ 20 મણ, 30 મણ, 50 મણ સહન કરી શકે આંબો. પણ અમુક કેસર કેરીઓ પર તો 500-500 મણ કેરીઓ લાગી ગઈ છે. વચ્ચેથી આંબાનો બે ફાળીઓ થરવાની તૈયારી લાગી ગઈ. ટેકા લગાયા છે, ટેકા વિવિધ જાતના, અહીં આવો ટેકો, અહીં પેલો ટેકો, અહીં પેલો ટેકો. પાછા ધરમ ધરમમાં ધરમ ધરમના ટેકા હોય, સમજણ પડે જ તમને? સમાજના ટેકા હોય, અહીં ઓણો ઊભો કરી દો, અહીં ઓણો ઊભો કરી દો. એ પાછા બીજે જાત બીજી વાત કરે, ત્રીજે જાત ત્રીજી વાત કરે. એટલે એમને આ બધા છે ને અહીંથી ના ચાલતા હોય, આ બધા અહીંથી ચાલતા હોય. એટલે ધર્મવાળાએ પણ આ લોકોને એવું છે કે ધર્મવાળા પેલા કેસરિયા જે વાઘા પહેરે એ જ્યારે આ સફેદ વાઘાને સાષ્ટાંગ દંડવત કરે ને ત્યારે આપણને અહીં દુખતા. એના કરતાં આ કેસરી છોડી દો ને, અહીંયા આવતા રહો સફેદમાં, તો એ માખણ મિશ્રી ને બધું એવું જ છે, નોન બાયોલોજીકલ. સમજવાની વાત છે. એટલે આ જે છેલ્લે ઇન્ડિયા ગઠબંધન તૂટે તો કોંગ્રેસને કોઈ ફરક કદાચ પડે કે ના પડે, ફરી સત્તામાં આવે કે ના આવે, પણ ઘણા બધા પોલિટિકલ પાર્ટીઓને ફરક પડે. અને આ બધા કેવા હોય કે હવે એ કદાચ ઉમર અબ્દુલ્લાના આ બાજુ જવું હોય ભાજપમાં સેટ થવા વાળું, આ કયું એમનું કહેવાય ભાઈ ઇન્ડિયા ગઠબંધન, આ અને પેલું એ જે ગઠબંધન ભારતીય જનતા પાર્ટી લઈને ચાલે છે તે એમાં જવું હોય આ લોકોને, ને કદાચ આ તૈયારી હોય, પછી પેલી બાજુ કેટલાક લોકો તૈયારી રાખતા હોય ને, આ સેટ નહીં થાય, આપણે અહીં જતા આ ચૂંટણી, એવું હોય. એટલે કોઈ કોઈના જવાથી કશું તૂટી જવાનું નથી. પણ આ રાહુલ ગાંધીએ સમજવાની વાત છે, સ્ટ્રેટેજીમાં થોડો ફેરફાર કરવાની કોંગ્રેસ પાર્ટીની વાત કરશે એક સમયે. ત્યાં સુધી સૌને આપણે રજા આપો અમને. આજે આટલી જ વાત, નવા મુદ્દે નવી વાત કરીશું. આ વિડીયોમાં કોંગ્રેસવાળાએ કોઈ કોમેન્ટ કરવી હોય તો કરજો, તમને સરસ જવાબ મળશે અને જરૂરી છે, કારણ કે આ બધું સમજવાની. ત્યાં સુધી અમને રજા આપશો. નવા મુદ્દે આપણે ફરી મળીશું. ત્યાં સુધી સૌને રામ રામ, જય જય ગરવી ગુજરાત.